મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. મેરેજની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આજે મિત્રો આપણે એક ખાસ વિડીયો લઈને આવ્યા છીએ, જેની અંદર સ્પેશિયલી ન્યૂલી વેડ્સ કપલ માટે ગાદલું ફેક્ટરીમાં કઈ રીતના બને છે એ આજે આપણે જોવાના છીએ. મિત્રો, આ વિડીયો ખાસ રહેવાનો છે, કારણ કે આજે જે ગાદલું આપણે બનાવવાના છીએ એ ગાદલું બજેટ ગાદલું છે, એટલે કે 6 બાય 5 ફૂટનું ગાદલું 9,000 રૂપિયાની આસપાસ મળી જવાનું છે, એ પણ 10 વર્ષની ફૂલ રિપ્લેસમેન્ટ ગેરંટી સાથે. મિત્રો, આ ગાદલું કઈ રીતના બને છે, ગાદલામાં શું આપેલું છે એ જાણવા માટે મિત્રો આપણે મળીએ આ ગાદલું જે બનાવવાના છે, એટલે કે ફેક્ટરીના ઓનર પ્રતિકભાઈને. પ્રતિકભાઈ, આપનું સ્વાગત છે furnishing gujju પર.
Welcome સાગરભાઈ.
પ્રતિકભાઈ, આજે શું બનાવવાના છીએ ખાસ આપણે?
સાગરભાઈ, અત્યારે લગ્નની સિઝન ચાલે છે તો નવા વરઘોડિયા માટે સ્પેશિયલ ગાદલું બનાવવાના છીએ. સ્પેશિયલ એટલે કે લગ્નની સિઝનમાં ઓલરેડી ખર્ચો તો થઈ ગયો હોય સાગરભાઈ, તો બજેટ રિલેટેડ, બજેટ ઓરિએન્ટેડ 5 બાય 6ની સાઇઝનું 6 ઇંચની ઊંચાઈમાં 9,000 રૂપિયામાં ગાદલું આપી દેવાના છીએ, જે 10 વર્ષની ફૂલ રિપ્લેસમેન્ટ ગેરંટી સાથે.
શું વાત છે, 10 વર્ષની ફૂલ રિપ્લેસમેન્ટ ગેરંટી સાથે ગાદલું.
બિલકુલ
તો પ્રતિકભાઈ, આ ગાદલાની અંદર શું આવશે અને આપણે કઈ રીતના બનાવવાના છીએ, આખી પ્રોસેસ આપણે જોવા માંગીએ છીએ કે કઈ રીતના પ્રોસેસ થાય છે, તો શું આવે છે ગાદલાની અંદર?
બિલકુલ સાગરભાઈ, બિલકુલ સાગર. સાગરભાઈ, ગાદલામાં જે ફોર્મ અને કાપડ યુઝ કરવાના છીએ એ હું તમને બતાવું.
ઓકે
આ જે બેઝનું ફોર્મ છે જે એ હાઈ ડેન્સિટી એચઆર ફોર્મ છે.
ઓકે, આ આપણે ગાદલામાં સૌથી નીચે યુઝ કરવાના છે.
એચઆર, બિલકુલ, એચઆર એટલે હાઈ રેઝિલિયન્સ ફોર્મ થશે.
ઓકે, આમાં જમ્પિંગ છે ટૂંકમાં.
આ રીતે આવશે. બિલકુલ બિલકુલ,
તો આ આપણે ગાદલામાં સૌથી નીચે 4 ઇંચનું યુઝ કરવાના છે.
4 ઇંચનું યુઝ કરવાના છીએ. આની ઉપર સાગરભાઈ, આ ઓપન સેલ સ્ટ્રક્ચર આવે છે.
ઓકે, આનો ફાયદો શું થાય?
નોર્મલ જે સોફાનો ફોર્મ હોય છે એ ટાઈપનું ફોર્મ નથી. આ ઓપન સેલ સ્ટ્રક્ચર આવે છે, જેનાથી એર સર્ક્યુલેશન પ્રોપર થશે, ગાદલામાં ગરમીના એના ઇસ્યુ બિલકુલ નહીં થાય.
ઓકે, બરાબર છે, એટલે ગરમીનો ઇસ્યુ નથી થવાનો.
બિલકુલ.
આ આપણે સપોર્ટ લેયર તરીકે 4 ઇંચનું યુઝ કરવાના છીએ. આની ઉપર કયું ફોર્મ આવશે?
આની માટે આપણે આ રીતનું સુપર સોફ્ટી ફોર્મ યુઝ કરવાના છીએ, જે બોડીને સોફ્ટની ફિલિંગ પણ આપશે.
ઓકે
આ રીતે સોફ્ટનું છે સાગરભાઈ.
ઓકે, સોફ્ટ છે પણ મિત્રો આ એચઆર જેવું જ સોફ્ટ છે, રેઝિલિયન્સ પણ છે આની અંદર.
બિલકુલ
થોડુંક નજીકથી બતાવો તો વધારે આઈડિયા આવશે. જુઓ મિત્રો, અને સામાન્ય રીતના આ કમ્ફર્ટ લેયરમાં યુઝ થતું હોય, કારણ કે જો બોડી આની અંદર સિંકેટ થાય ને તો નીચેના ફોર્મનો સપોર્ટ મળી જાય. આપણે નજીકથી જોઈને તો જો આ રીતના આનું સ્ટ્રક્ચર માનો કામ રાખેલું છે, આની ઉપર સૂતા હોય તો જો બોડી આટલી સિંક થઈ છે તો જો આ કઈ રીતના વર્ક કરે છે નહીં, તો નીચેનું ફોર્મ સપોર્ટ પ્રોવાઈડ કરી દે. આ જે ફોર્મ છે કમ્ફર્ટ પ્રોવાઈડ કરવાનું, સાચી વાત ને?
બિલકુલ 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 સાગરભાઈ,
એટલે સારી ક્વોલિટીનું મિત્રો આ પણ ફોર્મ છે. આનો બાઉન્સ પણ સારો છે, એમ સોફ્ટનેસની સાથે સાથે જમ્પ પણ આમાં દેખાય છે. તો ગાદલું ટૂંકમાં લક્ઝરિયસ ફીલ વાળું બનવાનું છે, પ્રોપર છે.
બિલકુલ સાગરભાઈ. અને એની માથે સાગરભાઈ સ્પેશિયલ 1 ઇંચનું ક્વિલ્ટિંગ યુઝ કરવાના છીએ સાગરભાઈ. બેસ્ટ કાપડ, બેસ્ટ જકાર્ડ કાપડ યુઝ કરવાના છીએ સાગરભાઈ.
ઓકે, 1 ઇંચ આની અંદર ફોર્મ આપેલું છે એમ ને, ઓપન સેલ ફોર્મ જ છે આ પણ.
ઓકે, અને જેકાર્ડ ફેબ્રિક છે પ્રતિકભાઈ.
બિલકુલ સાગરભાઈ. સાગરભાઈ, એક ઇંચ યુઝ કરવાનું રીઝન એવું છે કે આનું સેલ સ્ટ્રક્ચર છે એ ઓપન હોય છે અને પફી ફિલિંગ મળવાની છે.
બરાબર. ઓકે, અને આ સ્મૂથ પણ છે, એટલે ટચ ફ્રેન્ડલી, આમ ટચ કરીએ તો સારી વસ્તુ છે એમ.
બિલકુલ સાગરભાઈ.
એટલે આનાથી મારા ખ્યાલથી એક્સ્ટ્રા કમ્ફર્ટ પણ મળવાનું છે, કારણ કે એડ ઓન થાય છે જે સોફ્ટનેસ છે એની અંદર, અને ઓપન સેલ છે એટલે ગરમીનો ઇસ્યુ આવવાનો નથી. સામાન્ય રીતના નોર્મલ ગાદલાની અંદર મિત્રો 1 ઇંચનું ક્વિલ્ટ બહુ રેર યુઝ થતું હોય છે, અને એ પણ બજેટ ગાદલાની અંદર તો 1 ઇંચનું ફોર્મ મારા ખ્યાલથી બહુ જૂજ કંપનીઓ હશે કે જે 1 ઇંચનું ફોર્મ બજેટ ગાદલાની અંદર ક્વિલ્ટમાં યુઝ કરતી હોય.
બિલકુલ સાગરભાઈ.
તો હવે આગળની પ્રોસિજર શું થશે?
સાગરભાઈ, હું તમને પ્રેક્ટિકલી ગાદલું કઈ રીતે આપણે બનાવવાના છીએ હું તમને બતાવવાનો છું.
ઓકે, તો મિત્રો આ હતું ફોર્મ સ્ટ્રક્ચર જે ગાદલું આપણે બનાવવાના છીએ. હવે આગળની આપણે પ્રોસેસ જોઈએ.
સાગરભાઈ, આપણે પેસ્ટિંગ ડિપાર્ટમેન્ટમાં આવેલા છીએ. આ બંને ફોર્મને ચોંટાડવા માટે સ્પેશિયલ હેનરિક કંપનીનું એધેસાઇલ મેટ ફિક્સર યુઝ કરવાના છીએ.
ઓકે, આ એસઆર છે.
બિલકુલ સાગરભાઈ. સાગરભાઈ, એના ફાયદા એ છે કે કોઈ જાતની સ્મેલ નથી આવતી અને કારીગર પણ આ યુઝ કરીને ખુશ છે, કેમ કે આનું બોન્ડિંગ પાવર છે એ ખૂબ ખૂબ ફાસ્ટ છે. લગાવ્યા પછી તુરંત જ અમે ચોંટાડી દઈએ છીએ. ટેક ટાઈમ 0 છે અને સ્પ્રે ગનમાં યુઝ કર્યા પછી મેક્સિમમ કવરેજ આપે છે.
ઓકે, તો આને આપણે સ્પ્રે ગનમાં એડ કરવાના છે.
બિલકુલ સાગરભાઈ.
મિત્રો આ ટાઈપનું એસઆર છે, એધેઝાઇલ મેટ ફિક્સર. હવે આને આપણે યુઝ કરવાના છીએ સ્પ્રે ગનમાં, તો એના માટેની
બિલકુલ સાગરભાઈ, આ ટાઈપની આ ગન છે.
ઓકે મિત્રો આ ગન છે, જુઓ આ ટાઈપની. આની અંદર આપણે જે આ એસઆર રાખેલું હતું એ એસઆર એડ કરવાના છીએ, પછી આની ઉપર સ્પ્રે કરશે, રાઈટ?
તો સાગરભાઈ, આ એસઆર યુઝ કરવાનો ફાયદો એક પણ એ પણ છે કે આની અંદર યુઝ કર્યા પછી છે ને ક્યારેય નળી બ્લોકેજ થવાના એના ઇસ્યુ રહેતા નથી.
ઓકે, જે આ નોઝલ છે બ્લોક નથી થતું, બરાબર છે.
બિલકુલ સાગરભાઈ.
અને આ મિત્રો કમ્પ્રેસર સાથે કનેક્ટેડ છે, જુઓ અહીંયા કમ્પ્રેસર રાખેલું છે, આ પ્રકારનું કમ્પ્રેસર હોય છે, એર કમ્પ્રેસર છે. તો આપણે આમાં એડ કરીએ એધેઝાઇલ મેટ ફિક્સર.
હા, એકદમ બિલકુલ સાગરભાઈ.
ઓકે,
સાગરભાઈ, અત્યારે બે સીટ આપણે ચોંટાડવાના છીએ. આ રીતે યુઝ થાય છે સ્પ્રે ગનની અંદર એસઆર આપણું.
स्प्रे कैसा रहा भाई? अच्छा लग रहा हो रहा है स्प्रे इसके अंदर?
સાગરભાઈ, એસઆર ઉપયોગ કરવાનું રીઝન એક એ પણ છે, હું તમને પ્રેક્ટિકલી એક ડેમો કરીને પણ બતાવવાનો છું કે આનું બોન્ડિંગ કેટલું છે ફાસ્ટ અને કેટલું સારું બોન્ડિંગ આપે છે, હું તમને પ્રેક્ટિકલી કરીને બતાવીશ.
ઓકે, કારણ કે આમાં તો આપણે ઉખેડી નહીં શકીએ ફોર્મને.
બિલકુલ સાગરભાઈ. સાગરભાઈ, આ એસઆર શું કામ યુઝ કરીએ છીએ એનું પ્રેક્ટિકલી તમને એક ડેમો બતાવવા માંગુ છું. આ બંને જોઈન્ટ કરી અને એનું ફિક્સિંગ પાવર કેવો છે હું તમને બતાવવા માંગુ છું.
ઓકે મિત્રો, આપણે પ્રેક્ટિકલ ચેક કરવાના છે. એની ઉપર એસઆર સ્પ્રે કરીએ અને આ બંનેને છે ને આપણે ચોંટાડવાના છીએ. તો અડધી કલાક પછી આપણે જોઈએ કે કેવું બોન્ડિંગ આવેલું છે. ઓકે
इसमें चप्पल के पैर कोई फर्क नहीं, लगाना नहीं है।
ઓકે, તો મિત્રો આપણે આને પેસ્ટિંગ કરીને રાખી દીધું છે. હવે અડધી કલાક પછી આપણે ચેક કરીએ કે આનું પેસ્ટિંગ કેવું થયું છે, શું રિઝલ્ટ મળે છે. ફાસ્ટ બોન્ડિંગ તો આપણે જોયું, બરાબર ને?
બિલકુલ
એસઆર લગાવીને ડાયરેક્ટ ચોંટાડી દીધું.
સાગરભાઈ, ગાદલામાં 10 વર્ષની ગેરંટી તો આપી દીધી છે, પાકું બિલ પણ આપીએ છીએ, પણ પ્લસ પોઈન્ટ એ છે કે ગાદલામાં પાકું બિલ ખોવાઈ જાય છે આપણાથી, તો ગાદલામાં ગેરંટી કાર્ડ કાપડ સાથે સ્ટીચ કરીને આપીએ છીએ. પણ વર્સ્ટ કન્ડિશન વિચારીએ સાગરભાઈ કે 10 વર્ષની અંદર ગાદલામાં કમ્પ્લેન આવે છે તો બિલ પણ ખોવાઈ જાય છે, ગેરંટી કાર્ડમાં પણ કંઈ દેખાતું નથી, તો ગાદલા ઉપર મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખીએ છીએ સાગરભાઈ.
ઓકે ઓકે
મેન્યુફેક્ચરિંગ ડેટ, સાઇઝ અને કેટલા વર્ષની ગેરંટી છે એ મેન્શન કરીએ છીએ.
ઓકે, તો મિત્રો આની અંદર 10 વર્ષની ગેરંટી છે, તો અંદર પણ લખાઈને આપે છે. તો માનો કે મેરેજ થતા હોય સામાન્ય રીતના, ત્યારે દીકરીને ગાદલું દેતા હોય તો એ ગાદલું તો દીકરીની ઘરે વહી જતું હોય સામાન્ય રીતના, તો ટેન્શન ફ્રી છે, કારણ કે તમે 10 વર્ષ ગેરંટી આપો પણ સામે ફોર્મ ઉપર એ લખાઈને આપ્યું છે, બધું ખોવાઈ જાય તો આ કવર કાઢે તો નીચે આપને દેખાય.
બિલકુલ સાગરભાઈ, દેખાઈ શકે.
બહુ આ સારો આઈડિયા છે અને સારી વસ્તુ છે.
સાગરભાઈ, આપણે આની એજ કટ કરીને હું તમને બતાવવાનો છું. નોર્મલી હાથેથી કટ થતી હોય છે આરી વગેરેથી, આપણે આને મશીન ઉપર કટ કરીને હું બતાવવાનું છું પ્રેક્ટિકલી કેવી રીતે કટ કરીએ છીએ આપણે.
ઓકે, બરાબર છે. તો આ મશીન છે.
બિલકુલ સાગરભાઈ, આ મશીનથી આપણે આની એજ કટ કરવાના છીએ. સાગરભાઈ, આપણે હાથેથી કટ કરીએ અને મશીનથી કટ કરીએ અને એમાં આટલું વેરિએશન આવે છે સર. જો સાગરભાઈ.
ઓકે, પ્રોપર ફિનિશિંગ આવ્યું છે,
સાગરભાઈ, ફેબ્રિક લગાડવા માટે આપણે હળવું એસઆરનો સ્પ્રે કરવાના છીએ, જેથી કાપડ પ્રોપર વ્યવસ્થિત ચોંટી જાય અને ભવિષ્યમાં તે ઉખાડવાના ચાન્સીસ બિલકુલ ન રહે.
બરાબર છે.
સાગરભાઈ, નીચેની સાઈડ છે ને આપણે આ ટાઈપનું પતલું ક્વિલ્ટિંગ યુઝ કરવાના છીએ. સેમ કાપડ હોય છે, પણ આ રીતે પતલું ક્વિલ્ટિંગ.
ઓકે, ફોર્મ છે પાતળું આવી જાય.
બિલકુલ સાગર.
બરાબર.
સાગરભાઈ, બોર્ડરમાં છે ને આપણે આ ટાઈપનું બેલ્ટ યુઝ કરવાના છીએ, જેનાથી ગાદલાનો લુક છે ને એ બિલકુલ એટ્રેક્ટિવ લાગવાનો છે.
ઓકે ઓકે
સાગરભાઈ, ગાદલાનું સ્ટ્રક્ચર છે એ રેડી થઈ ગયું છે. હવે આપણા ગાદલાને ટેપેજ મશીન ઉપર લઈ જવાના છીએ.
ઓકે
સાગરભાઈ, આ ટેપેજ મશીન છે.
ઓકે.
જે આ બોર્ડર દેખાય છે તમને, એ ગાદલાની ચારેય બાજુ લાગવાની છે, જેને અમે પાઇપિંગ કહીએ છીએ.
હમ હમ ઓકે, તો આ પાઇપિંગ ફિક્સ થશે આખા સ્ટ્રક્ચર ઉપર આ મશીન દ્વારા.
બિલકુલ સાગરભાઈ. સાગરભાઈ, આ હાઇડ્રોલિક મશીન છે, જેનાથી ગાદલાની ચારેય બાજુ વન ટાઈપ ઓફ એક સિલાઈ મશીન છે.
ઓકે
સાગરભાઈ, બોર્ડર લાગી ગઈ છે, ફિનિશિંગ જુઓ તમે આનું.
ઓકે, લુકમાં એટ્રેક્ટિવ લાગે છે, મતલબ આનું કલર કોમ્બિનેશન પણ બહુ મસ્ત સિલેક્ટ કરેલું છે.
સાગરભાઈ, ગાદલું બનીને રેડી થઈ ગયું છે. ગાદલાનો લુક જુઓ તમે. ગાદલાનું નામ રાખેલું છે આપણે હની mattress.
ઓકે, હની ગાદલું છે, બરાબર છે.
બિલકુલ સાગરભાઈ. સાગરભાઈ, આપણે આ ગાદલાને નીચે રાખી દઈએ અને તમે પ્રેક્ટિકલી ફીલ કરો કેવું ગાદલું છે.
ઓકે, મિત્રો, આ ગાદલાનો સૌથી પહેલા આપણે ફીલ જોઈએ તો જુઓ, આનો જે ફીલ છે મીડિયમ સોફ્ટ ટાઈપનો ફીલ છે અને ઉપર જમ્પ પણ છે ગાદલામાં. તો હું પ્રેક્ટિકલી પહેલા પ્રતિકભાઈ સુઈને ચેક કરું ગાદલું.
બિલકુલ સાગરભાઈ, સુઈને ચેક કરો અને રિવ્યુ આપો, કેવો ફીલ આવે છે તમને.
ગાદલું કમ્ફર્ટેબલ છે, એટલું બધું સોફ્ટ નથી કે વધારે આપણે ખૂંચી જાય આની અંદર. મીડિયમ સોફ્ટ ટાઈપનો ફીલ છે ગાદલાનો. પરંતુ મારા ખ્યાલથી પ્રતિકભાઈ, ફોમનું કોઈ પણ ગાદલું હોય, આફ્ટર યુઝ આની અંદર સોફ્ટનેસ આવવાની થોડી ઘણી તો.
બિલકુલ સાગરભાઈ.
બરાબર ને? તો આ ન્યૂલી વેડ્સ કપલ માટે બેસ્ટ વસ્તુ છે. બહુ પોચું પણ નથી, બહુ કડક પણ નથી. પ્રતિકભાઈ, સારું ગાદલું તમે બનાવેલું છે અને આનો ફીલ અને લુકને જોતા આ ભાવની અંદર આ ટાઈપનું ગાદલું માર્કેટમાં નોર્મલી જોવા મળતું નથી, કારણ કે જે આની અંદર મટીરિયલ યુઝ તમે કરેલું, આનું જે ફેબ્રિક છે મિત્રો, જેકાર્ડ ફેબ્રિક, એ પણ બેસ્ટ ઇન ક્લાસ આપણે કહી શકાય. બહુ સરસ ફેબ્રિક આમાં યુઝ કરેલું છે, તો ફીલ પણ સારો છે. અને પ્રતિકભાઈ, આ ગાદલાને ઊંધું કરીને યુઝ કરી શકાય?
બિલકુલ સાગરભાઈ, જેને ફર્મ સાઈડ સૂવું છે એને ગાદલું ઊંધું કરીને પણ યુઝ કરી શકશે.
ઓકે, તો મિત્રો, તમારે જો આ ગાદલાને આ જે સાઈડ છે એના કરતાં થોડી કડક સાઈડ જોતી હોય તો ગાદલાને ઊંધું કરી નાખો એટલે આના કરતાં થોડુંક કડક થઈ જશે. તો આમાં એ ઓપ્શન સારો છે કે ભવિષ્યમાં ક્યારેક કડક સરફેસ યુઝ કરવી તો કરી શકાય.
કરી શકાય.
બરાબર છે. તો સારું ગાદલું પ્રતિકભાઈ તમે બનાવેલું છે.
Thank you સાગરભાઈ. સાગરભાઈ, અડધી કલાક થઈ ગઈ છે આને ચોંટાડ્યું એને. એધેસિવ મેટ ફિક્સરથી જે બોન્ડિંગ કેવું છે, ચોંટાડ્યું છે એને તો બોન્ડિંગ કેવું છે આપણે જોઈએ સાગરભાઈ.
ઓકે મિત્રો, આ ઉખડે એમ જ નથી, બહુ સારું એવું બોન્ડિંગ આપી દીધું છે. ઓકે, જો મિત્રો, ફોમ બ્રેક થઈ ગયું છે પરંતુ
જો સાગરભાઈ, ફોમ બ્રેક થયેલું છે.
કશી ઇફેક્ટ નથી. એટલે સારું, ટૂંકમાં એધેસિવ પણ તમે સારું યુઝ કરો છો. એવું નથી કે ગાદલું સસ્તું છે એટલે જે આવે એધેસિવ તમે આમાં યુઝ કરી લો.
બિલકુલ સાગરભાઈ.
બરાબર છે. તો મિત્રો, ગાદલાના લેયર્સ છે ઉખડવાના નથી, એ તો ગેરંટી છે. પ્રતિકભાઈ, આ હની ગાદલું તમે બેસ્ટ બનાવેલું છે, બહુ મસ્ત ગાદલું બનાવ્યું છે. હવે કોઈ ડાયરેક્ટ ફેક્ટરીમાંથી આ હની ગાદલાનો ઓર્ડર કરવા માંગતું હોય તો એની પ્રોસિજર શું છે?
સાગરભાઈ, કોઈ ફેક્ટરીથી ડાયરેક્ટ મગાવવા માગતું હોય તો મારો નંબર હું તમને આપી દઉં છું.
ઓકે.
જોકે અમે ઓલ Gujarat માં ડિલિવરી કરીએ જ છીએ, પણ ખાસ કોઈ Rajkot માંથી કોલ કરે છે, મારું ફેક્ટરી આઉટલેટ પણ એક Rajkot માં છે, મને કોલ કરશે તો એને મારે ફેક્ટરી આઉટલેટનું એડ્રેસ પણ આપી દઈશ.
ઓકે, તો મિત્રો, વિડીયોના ઇન્ફોર્મેશનની અંદર હું પ્રતિકભાઈનો નંબર આપી દઉં છું. તમારે આ ગાદલા વિશે કાંઈ પણ જાણકારી જોતી હોય, ગાદલું તમે મંગાવવા માંગતા હોય તો પણ તમે પ્રતિકભાઈનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો અને ફેક્ટરીમાંથી આ ગાદલું તમે મંગાવી શકો છો. મિત્રો, આ વેલ્યુ ફોર મની ગાદલું છે, special for newly weds couple.